ખેડા જિલ્લામાં નવા કાયદા બાબતે માર્ગદર્શન આપતો કાર્યક્રમનું આયોજન થયું, જેમાં ખેડા તથા નડિયાદના ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં શહેરી તથા ગ્રામ્ય વિસ્તારના સ્થાનિક આગેવાનોને નવા કાયદા બાબતે માહિતગાર કરી તેની ઉપયોગિતા તથા ફાયદાઓ અંગે સમજ પણ આપવામાં આવી. આ ઉપરાંત સ્થાનિકોના વિવિધ પ્રશ્નોનું નિરાકરણ પણ કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ખેડા તથા નડિયાદ જિલ્લાના સ્થાનિકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજથી સમગ્ર રાષ્ટ્રની અંદર નવા કાયદાનું અમલીકરણ થઈ રહ્યું છે. નવા કાયદાઓની લોકજાગૃતિ માટેનું કાર્ય રાજ્ય સરકાર તરફથી કરવું એવું પણ સૂચન હતું, જે સૂચનનો સૌથી સારામાં સારો અમલવારી ખેડા જિલ્લાની પોલીસે કરી છે. અને માન્ય એસપી સાહેબે આજે જે આ લોકજાગૃતિના કાર્યક્રમ કર્યો છે એ બદલ એમના ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન કચેરી તરફથી હું અભિનંદન આપું છું અને એમના પ્રશંસનીય કાર્યને હું બિરદાવું છું.
ભારતના જે ત્રણ ક્રિમિનલ લો છે એમાં નવા ક્રિમિનલ લો આજે 1 જુલાઈ 2024થી જે સમગ્ર દેશમાં અમલીકરણ થયું છે, ત્યારે ખેડા જિલ્લાની અંદર દરેક પોલીસ સ્ટેશનમાં લોકો જાગૃત થાય અને એમને મહત્તમ લાભ આના દ્વારા કેવી રીતના મળે છે, એમનું જીવન કેવી રીતના સરળ બને છે અને એમને ન્યાય જેટલો ઝડપી મળે એ તમામ બાબતની અંદર જાગૃત કરવા માટે તમામ પોલીસ સ્ટેશનની અંદર કાર્યક્રમો કરવામાં આવેલા અને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ નડિયાદ ખાતે કરવામાં આવેલો, જેની અંદર રાજ્યના ડેપ્યુટી ડિરેક્ટર પ્રોસિક્યુશન રાકેશ રાવ સાહેબ, ખેડા જિલ્લાના મુખ્ય સરકારી વકીલ શ્રી ધવલ બારોટ સાહેબ, અન્ય સરકારી વકીલ મિત્રો કિરીટભાઈ બ્રહ્મભટ્ટજી અને ખેડા જિલ્લા નડિયાદના 200થી 300 પ્રતિષ્ઠિત નાગરિકો હાજર રહેલા. આની અંદર આ નવા કાયદાની અંદર શું શું પ્રાવધાન થયેલા છે એની દરેક ઝીણી ઝીણી બાબતો લોકોને સમજ કરવામાં આવેલી છે. ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતના નવા કાયદાઓની અંદર થશે, પોલીસ અને કોર્ટની પ્રોસિજરની અંદર શું ફરક થયેલા છે કે જેથી કરીને લોકોને વધારે મદદરૂપ થઈ શકે, આ તમામ બાબતોની લોકોને સમજ કરવામાં આવેલી છે.